નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket Study YouTube channel. મિત્રો, આપણે શીખી રહ્યા છે અત્યારે તમારી C E T પરીક્ષા માટેના મહત્વના પ્રશ્નો. ગુજરાતી વિષય માટે આપણે શરૂઆત કરી હતી ગયા વિડીયોથી. તમને સૌથી પહેલાં વાત કરી હતી કે ભાઈ C E T exam કોણ આપી શકે, તો તમને મિત્રો ખ્યાલ હશે જ કે ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીઓ જે છે એ C E T પરીક્ષા પાસ કરીને ધોરણ છ થી લઈને બાર સુધીની પરીક્ષાઓ, એટલે કે ધોરણ છ થી લઈને બાર સુધીનું જે ભણતર છે એમનું, એ માટે શિષ્યવૃત્તિ મેળવવા માટેની આ પરીક્ષા છે. અને તમને સારી સ્કૂલ પણ મળે એના માટે પણ મિત્રો આ પરીક્ષા સમગ્ર શિક્ષા દ્વારા બરાબર યોજવામાં આવે છે. અને આખી જે આ પીડીએફ છે, આખી જે આ પ્રશ્ન તમને સોલ્વ કરાવવાનો છું, આ તમામે તમામ પ્રશ્ન મિત્રો એ જિલ્લા શિક્ષણ સમિતિ પાટણ દ્વારા અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાટણ એના દ્વારા આખું જે આ પ્રશ્નપત્ર જે છે, આખા જે પ્રશ્નો છે એ બનાવવામાં આવ્યા છે. ખૂબ જ સુંદર મજાના અને જોરદાર પ્રશ્ન મિત્રો એમના દ્વારા તૈયાર કરવામાં આવેલા છે અને એ તમામે તમામ પ્રશ્નોના જવાબ પણ તમને નીચે આપેલા જ છે. પણ તમને દરેક પ્રશ્ન સમજાવી શકું, તમને દરેક પ્રશ્નના જવાબ કેવી રીતે આપવાના છે એ તમામ માહિતી આપી શકું એટલા માટે આપણે આ વિડીયો બનાવી રહ્યા છે, જેથી મિત્રો તમારા તમામે તમામ પ્રશ્ન સોલ્વ થઈ શકે અને તમને મિત્રો સારું એવું ગાઈડન્સ પણ મળી શકે. ચાલો, આપણે ગયા વિડીયોની અંદર એકથી લઈને ત્રીસ પ્રશ્નો જે છે એ આપણે સોલ્વ કરેલા ગુજરાતી વિષયમાં. આ વિડીયોની અંદર આપણે એકત્રીસથી ઓગણસાઠ નંબરના પ્રશ્નો જે છે એ સોલ્વ કરવાના છે. ચાલો શરૂઆત કરીએ. હવે તમને મિત્રો કાવ્ય આપેલું હશે અને કાવ્ય પરથી તમારે પ્રશ્નોના જવાબ પણ લખવાના હશે અને આ વસ્તુ મિત્રો ખૂબ જ સહેલું કહેવાય, બરાબર મજા આવે. તમને માત્ર કાવ્ય સમજવાનું છે અને કાવ્ય સમજીને તમારે એના પરથી જવાબો આપવાના હોતા હોય છે, જે ખૂબ સિમ્પલ હોય છે. ચલો, અહીં પણ તમને એક મસ્ત મજાનું કાવ્ય અથવા તો અહીં આપણે ભજન પણ કહી શકીએ. આ ભજન જે તમે તમારી શાળામાં ગાતા પણ હશો, બરાબર છે, એ ભજન પરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. જો ખૂબ સુંદર મજાનું ભજન છે મિત્રો, આપણે ગાતા નથી, તમને માત્ર ને માત્ર સમજાવીશ. તો શું કહે છે કે ભાઈ હનુમાનજી દેજો સંદેશો મારા રામને, બરાબર છે. આવું સીતાજી કહે છે હનુમાનજીને કે રામજી જે સંદેશો મારો છે એ રામને આપજો. શું કહેજો? તો કે આટલું કહેજો મારા રામને, અશોક વનમાં ઝૂરી રહી છું. જે સીતા માતા છે એ સીતા માતાને રાવણ દ્વારા હરણ કરવામાં આવે અને લંકામાં લઈ જવામાં આવે છે અને ત્યાં અશોક વન છે, અશોક વાટિકામાં એ ઝૂરી રહી છે. રામના વિયોગની વેદના સહે છે. રામના વિયોગની વેદના એટલે કે દુઃખ એ સહન કરે છે. વહેલા મોકલજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
વહેલા વહેલા રામ ભગવાનને આવવા કહેજો એમ હનુમાનજીને સંદેશો સીતા માતા મોકલાવે છે. લંકાની નગરી તો સોને મઢેલી. આખી લંકા કેવી છે મિત્રો? સોનાની છે, એટલે આખી લંકા સોનેથી મઢેલી છે. પણ રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી. ભલે સોનાની મઢેલી છે, પણ અહીંયા કેવા છે બધા રાક્ષસો? રાક્ષસો એટલે કેવા? તો કે દગા કરે એવા, દગાબાજ છે બધા. એવું કહેજો મારા રામને હનુમાનજી, દેજો સંદેશો મારા રામને. છે ને, કેટલું સુંદર મજાનું ભજન છે. ત્યાર પછી શું કહે છે કે ભાઈ લંકાની નગરીનો રાજા રાવણ છે. લંકા જે નગર છે એનો રાજા કોણ છે? રાવણ છે. દસ એના મસ્તકને વીસ એના હાથ છે, ચેતાવી દેજો મારા રામને. એવું પણ છેલ્લે કહે છે, હે ને, કે તમે રામને ચેતવી દેજો કે રાવણ છે ને, રાવણ એના દસ માથા છે અને વીસ તો એના હાથ છે, એટલે ચેતીને આવજો. આવું પણ રામ ભગવાનને સીતા માતા હનુમાનજી દ્વારા સંદેશો આપે છે, હે ને. એટલે આવું સુંદર મજાનું ભજન મિત્રો, મને પણ આ ભજન ખૂબ જ ગમે છે. મારી શાળામાં પણ આ ભજન ગાવામાં આવે છે. તો હવે આ કાવ્ય પરથી, આ ભજન પરથી કયા કયા પ્રશ્નના જવાબ આપણે કેવી રીતે આપવાના છે જોજો. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે હનુમાનજી સંદેશો આપે તો તે શું બન્યા કહેવાય? બરાબર છે, હનુમાનજી જે છે એ મિત્રો સંદેશો આપે છે તો શું બન્યા કહેવાય? ડોક્ટર, અહીંયા આવશે મિત્રો દૂત, અહીંયા દૂર નહીં આવે, અહીં શું આવશે? દૂત. બરાબર છે, દૂત, શિક્ષક કે પછી વિદ્યાર્થી? તો જે સંદેશોનું વહન કરે એને મિત્રો દૂત કહેવામાં આવે છે, યાદ રાખજો. અહીંયા નાની અમથી પ્રિન્ટિંગ મિસ્ટેક છે, દૂર દૂર નહીં આવે, અહીંયા દૂત આવશે. ઠીક છે, ચલો. વહેલા મોકલજો મારા રામને, આવું હનુમાનજીને કોણ કહે છે? રાવણ કહે છે, સૈનિક કહે છે, માતા અંજલિ કહે છે કે પછી સીતા કહે છે? આ તો એકદમ આવડી જાય એવો પ્રશ્ન છે, હે ને. કોણ કહે છે? સીતાજી કહે છે કે વહેલા મોકલજો મારા રામને. આગળ, માથું શબ્દ માટે કાવ્યમાં કયો શબ્દ છે? તો મસ્તક, મારા, રાજા કે હાથ? તો આ પણ આવડી જાય કે માથા શબ્દ માટે આપણે મસ્તક એવું પણ કહીએ છીએ, મસ્તક એટલે માથું. ચલો, દેજો સંદેશો, બરાબર છે, દેજો સંદેશો તો વહેલા તો શું આવશે એ આપણને જણાવવાનું છે. તો જોજો મિત્રો, અહીંયા દેજો સંદેશો તો વહેલા, તો વહેલા માટે કેજો આવશે, મોડા આવશે, મોકલજો આવશે કે કહેજો? તો દેજો સંદેશો તો વહેલા મોકલજો, વહેલા મોકલજો, બરાબર છે. હા, આગળ જોઈએ છે, રામના વિયોગની વેદના સહું છું એટલે શું? તો કે રામને આવવાની રાહ જોઉં છું, રામ નથી આથી દુઃખી છું, રામને બદલે હું વેદના વાંચું છું, કે રામ સાથે નથી જવું તો એ પરાણે લઈ જશે એટલે દુઃખી છું. આવું થોડું હોય ભાઈ, બરાબર? રામ નથી એટલે દુઃખી છે સીતા માતા, હેને? રામ નથી એટલે સીતા માતા દુઃખી છે, એટલે કે છે કે રામની વેદના, રામના વિયોગની વેદના સહું છું. વિયોગ એટલે કોઈ વ્યક્તિ દૂર હોય તો એનો વિયોગ થાય. આગળ, બકરી બાગમાં ઘુસાડીને પાછો હોશિયારી બતાવવા આવ્યો છે. જોજો અહીં શું છે, અહીંયા ખાસ આ શું છે તો સમજીએ આપણે. બકરી બાગમાં ઘુસાડીને પાછો હોશિયારી બતાવવા આવ્યો છે, આમાં શું છે? આમાં ગુસ્સો છે, દુઃખ છે, દયા છે કે પછી હાસ્ય છે? જોજો આપણને મિત્રો જોઈને ખબર પડી જાય કે આ ગુસ્સામાં આ વાક્ય કેવું, તો ગુસ્સામાં કહેવામાં આવેલું છે, હે ને? આ વાક્ય કેવું છે? ગુસ્સામાં કહેવામાં આવેલું છે, એટલે આ વાક્યમાં ગુસ્સો આપણને દેખાઈ રહ્યો છે, બરાબર છે. આગળ, શેઠે મને ખખડાવીને ચાર ચાબખા મરાવ્યા. વેદના છે, દયા છે, હાસ્ય છે કે પછી ખુશી છે? તમે જો કે આની અંદર વેદના છે, હે ને? આના આની અંદર વેદના છે, દુઃખ છે, દુઃખને વ્યક્ત કરે છે કે શેઠે મને ખખડાવીને ચાર ચાબખા માર્યા, હે ને? વેદનાથી કહે છે. આગળ, અરજી બહુ ફક્કડ લખાઈ છે, હે ને? ફક્કડ એટલે ખૂબ જ, કેવી રીતે? તો અરજી બહુ ફક્કડ, ફક્કડ લખાઈ છે, તો એનો મતલબ કે ફક્કડ એટલે ખૂબ જ સુંદર, હે ને? એ કેટલીક વાર બોલીએ ને કે તું જબરજસ્ત લખ્યું છે યાર, તો એવું છે કે અરજી બહુ ફક્કડ લખાઈ છે, મતલબ કે આમાં દયા, ઠપકો, હાસ્ય નથી, પણ આમાં એક પ્રકારની ખુશી છે. આપણને કોઈ આવી રીતે એપ્રિશિએટ કરે તો આપણને ખુશી થાય ને, હા, તો એ ખુશી જ છે. આગળ, થોડા પાંદડા ખાધા એમાં વળી મૂંગા પ્રાણીને મારી નખાતું હશે? દયા, ઠપકો, ખુશી કે પછી હાસ્ય? તો મૂંગા પ્રાણીને મારી નાખીએ, બરાબર છે, તો આપણને શું આવે ભાઈ? દયા આવે. આપણને દયા આવી એટલા માટે આપણે આવું બોલ્યા હોય ને કે ભાઈ થોડા પાંદડા ખાધા એમાં વળી મૂંગા પ્રાણીને મારી નખાતું હશે, અને પછી આપણને દયાનો ભાવ આવે છે. એટલે આમાં શું આવશે જવાબ આપણો? દયા આવશે. તમને મિત્રો આવા પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાશે, તો તમારે આનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચલો, મને જાદુઈ પેન્સિલ મળી તો ખુશી થાય, દુઃખ થાય, દયા થાય કે પછી હાસ્ય આવે? તો સીધી વસ્તુ છે ભાઈ, જાદુઈ પેન્સિલ મળે તો મજા આવી જાય, જે દોરે એ પ્રગટ થઈ જાય, શકલક બૂમ બૂમ જેવું, હે ને? તો એમાં ખુશીનો ભાવ વ્યક્ત થાય છે. આગળ જોઈએ છે એકતાલીસ નંબરનો પ્રશ્ન. ચલો, આગળ જોઈએ છે, શું કે છે કે જળપરી કાવ્યમાં કયા સંગીત વાદ્યની વાત કરવામાં આવે છે? હે ને, તમારું ચેપ્ટર છે જળપરી, તો આ જળપરી કાવ્યની અંદર કયા સંગીતના વાદ્યની વાત કરવામાં આવી છે? તો મિત્રો, તમે જાણતા જ હશો એવી રીતે કે જળપરી જળપરીની અંદર વાંસળી વાંસળી વાદ્યની વાત કરવામાં આવેલી છે. આગળ, જળપરીની નું કયું આભૂષણ તૂટી જાય છે? ઝાંઝર તૂટી જાય છે, હાર તૂટી જાય છે, કેડ કંદોરો તૂટી જાય છે કે પછી એક પણ નહીં? તો મિત્રો, જળપરીનું ઝાંઝર આભૂષણ જે છે, ઝાંઝર છે, એ ઝાંઝર તૂટી જાય છે, ને પગમાં પહેરવાનું આવે એ ઝાંઝર તૂટી જાય છે. આગળ, મેળામાંથી લાવેલું રમકડું બે દિવસમાં તૂટી ગયું એટલે નાનકડી ધીમહી ઉદાસ થઈ ગઈ. બરાબર છે. તો ગંભીર છે, ગમગીન હાલત છે, મુગ્ધ છે કે પછી નવાઈ છે? તો જ્યારે રમકડું તૂટી ગયું હોય તો એમાં કયો ભાવ છુપાયેલો હોય? તો મિત્રો, એમાં આખું વાતાવરણ ગમગીન થઈ ગયું હોય એવો ભાવ છુપાયેલો હોય. પહાડમાં કોણ રમે છે? નદી, ઝરણું, જંગલો કે પછી વન? તો પહાડમાંથી મિત્રો ઝરણું પડતું હોય એટલે ઝરણું રમે. અને બધાએ જોયું હશે ને, પહાડમાંથી શું પડે છે ભાઈ? ઝરણું પડે છે, એટલે ઝરણું રમે એવું કહેવામાં આવે. ચલો આગળ, જંગલનો સમાનાર્થી શબ્દ જણાવો. તો જંગલનો વન, અરણ્ય, આકાશ કે પછી એ અને બી બંને? તો મિત્રો, જંગલનો શબ્દ છે સમાનાર્થી વન પણ કહેવાય અને અરણ્ય પણ કહેવામાં આવે, એટલે આપણો જવાબ આવશે ડી, એ અને બી બંને આપણા જવાબ થાય છે. ચલો આગળ જોઈએ છે, માતાનો સમાનાર્થી શબ્દ જણાવો. તો મા કહેવાય, જનની કહેવાય કે જનેતા? તો ભાઈ બધું કહેવાય, મા પણ કહેવાય, જનની પણ કહેવાય અને જનેતા પણ કહેવાય. એટલે આપણા તમામે તમામ ઓપ્શન સાચા છે. ઓકે, બરાબર છે. ચલો, તમારે પણ મિત્રો આવી રીતે પેપરોને સોલ્વ કરવાના છે. તમારી સામે જે કંઈ પણ વિકલ્પવાળા પ્રશ્ન છે એ તમારે સોલ્વ કરવાના છે. તમને ઘણી વધારે મજા પણ આવશે. તમારાથી સોલ્વ થતું નથી તો તમારે એને ટીક કરી રાખવાનું. તમારા કોઈ શિક્ષક મિત્રો હોય તો તમે એમને જણાવીને તમે એનું સોલ્યુશન કરી શકો છો, પણ તમારે મિત્રો જાતે શરૂઆત તો કરવી જ પડશે. બરાબર છે મિત્રો? અને તમને મારા વિડીયોઝ ગમતા હોય તો ખાસ મિત્રો આ વિડીયોને તમે લાઈક કરી દેજો, તમારા મિત્રો સુધી પણ ખાસ શેર કરજો, હે ને, જેથી એ મિત્રો પણ તૈયારી કરી શકે. અને જો તમે ચેનલ પર નવા આવ્યા છો તો આ ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તમારા માટે આવા જ ગુજરાતી, આગળ મિત્રો ગણિત આવશે, પછી રીઝનિંગ આવશે, હિન્દી, અંગ્રેજી, આ બધાય વિષયને આપણે એકદમ ધ્યાનથી શીખવાના છે, જેથી તમારા મિત્રો સીઈટીમાં સારામાં સારા માર્ક્સ આવી શકે અને તમે મિત્રો એકસો ને વીસમાંથી ઘણા બધા ગુણ મેળવી શકો, હે ને, અને તમને સ્કોલરશીપ મળી શકે, જેથી તમે છ થી બાર ધોરણ સારી રીતે ભણી શકો, હે ને. ચાલો આગળના પ્રશ્ન જોઈએ છે. હજુ બાકી છે પ્રશ્ન પૂરા કરવાના. હા, આપણે નજીકના અર્થવાળા શબ્દ શોધવાના છે. જો ગાઈડ કોને કહેવામાં આવે? ગાઈડ એટલે પેલા જવાબ લખેલા હોય એ ગાઈડ નહીં, હા, અલગ ગાઈડ છે. ચોપડી, માર્ગદર્શન આપનાર, ગાઈ વગાડી શકે તે, કે પછી એક પણ નહીં. તો મિત્રો ગાઈડનો મતલબ થાય છે માર્ગદર્શન આપનાર, બરાબર છે, જે આપણને ગાઈડન્સ આપે, હે ને, એટલે ગાઈડન્સ આપે એને શું કહેવામાં આવે? એને ગાઈડ કહેવામાં આવે, એટલે કે માર્ગદર્શન આપે એને ગાઈડ કહેવામાં આવે. આગળ જોઈએ છે મોકો. મોકો શબ્દનો અર્થ કયો થશે? તો કે તક, મુક્કો, ફાયદો કે નફો? તો ના ભાઈ, મોકો એટલે તો તક કહેવામાં આવે, બરાબર છે, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ઓપોર્ચ્યુનિટી. આગળ જોઈએ છે યાત્રી. યાત્રી એટલે શું? તો કે જાત્રા, મુસાફિર, પ્રવાસમાં જોવાના સ્થળો કે પછી ઉપરોક્ત તમામ, બરાબર. તો યાત્રી એટલે મિત્રો મુસાફર થાય, બરાબર છે. યાત્રી એટલે મુસાફર થાય અને યાત્રા એટલે જાત્રા કહી શકીએ આપણે, બરાબર છે. સમસ્યા. સમસ્યા શબ્દનો અર્થ પ્રદૂષણ, ચિંતા, મુશ્કેલી કે પછી નિંદા. તો મિત્રો સમસ્યા એટલે મુશ્કેલી કહી શકાય. સમસ્યા એટલે મુશ્કેલી, આપણને કોઈ મુશ્કેલી પડે છે તો એક પ્રકારની સમસ્યા જ કહેવામાં આવે, હે ને. આગળ પગદંડી, તો કે ચંપલ, કેડી, પગે લાગવું તે કે વંદન. તો મિત્રો રસ્તો હોય, નાનો અમથો રસ્તો હોય, હે ને, એને કહેવામાં આવે પગદંડી, જેને કેડી એવું પણ કહેવામાં આવે છે. આગળ જોઈએ છે બેકાર. બેકાર એટલે શું? તો ગમે તેવું, કે પછી બે મોટર ગાડીઓ, કે પછી કામ વગરનું, કે પછી બે ગાડી. તો બેકાર એટલે મિત્રો કામ વગરનું, કામ વગરનું જે ફાલતુ હોય એને બેકાર કહેવામાં આવે છે. આગળ ચલો, સમાનાર્થી શબ્દોની અયોગ્ય જોડ એટલે જે ખોટું છે ને એ આપણે શોધવાનું છે. નકામું એટલે કામ વગરનું, વિનોદ એટલે મજાક, ઘેઘોર એટલે ઘટાદાર અને ચંદ્ર એટલે રવિ. ના, હા, આ જો આ સાચું છે. નકામું એટલે કામ વગરનું, ઓકે. વિનોદ એટલે મજાક, આ પણ સાચું છે. ઘેઘોર એટલે ઘટાદાર, આ પણ સાચું. પણ મિત્રો, ચંદ્ર અને રવિ આ બંને ખોટા છે. ચંદ્ર એટલે તમને જાણો જ છો આપણા ચાંદા મામા, અને રવિ એટલે સૂર્ય. તો બંને કેવા કહેવાય? અલગ અલગ કહેવામાં આવે. આગળ, સમાનાર્થી શબ્દોની સાચી જોડ છે. સાચી જોડ. સત્કાર્ય એટલે સ્વાગત, પડ એટલે મહોલ્લો, બલિષ્ઠ એટલે સૌથી બળવાન અને અસુર એટલે સુર. તો મિત્રો, બલિષ્ઠ એટલે સૌથી બળવાન, આ એકદમ સાચું છે, એકદમ સાચું છે. જ્યારે આ સત્કાર્ય એટલે સ્વાગત ના થાય, પડ એટલે મહોલ્લો પણ ના થાય અને અસુરનું સુર પણ થશે નહીં. આગળ જોઈએ છે, કઈ ક્રિયા થઈ ગઈ છે, હે ને? કઈ ક્રિયા થઈ ગઈ છે એટલે ભૂતકાળ બની ચૂકી છે. તો મારા મામા કાલે ઘરે આવશે, તો કે ના, આ તો હજુ આવવાની વાર છે. મેં કચરો કચરા પેટીમાં નાખ્યો, પપ્પા ગાડી ચલાવે છે અને હું કાલે બજાર જઈશ. તો જો મિત્રો, આ એ વાળું વાક્ય છે ને એ ભવિષ્યકાળ કહેવાય, બરાબર છે? કાલે હજુ તો આવતીકાલે થવાનું છે. હું કાલે બજાર જઈશ, તો આને પણ ભવિષ્યકાળનું વાક્ય કહેવામાં આવે કે પણ બનવાનું છે. પપ્પા ગાડી ચલાવે છે, હમણાં ચલાવે જ છે, તો આને વર્તમાન કાળ કહેવામાં આવે. પણ મેં કચરો કચરા પેટીમાં નાખ્યો, તો આ બની ચૂક્યું છે, આ ક્રિયા થઈ ચૂકી છે, એટલે આને ભૂતકાળનું વાક્ય કહેવામાં આવે, હે ને? ચલો આગળ જોઈએ છે, કયું વાક્ય યોગ્ય વિરામ વિરામ ચિહ્ન સાથે લખેલું છે? મને પેન્સિલ આપો, તું મોટો છે, તેના કેટલા મોટા કાન, તમારી કઈ તારીખે પરીક્ષા છે? તો જોજો, આ જે છે ને તમારી કઈ તારીખે પરીક્ષા છે, આ આપણે પ્રશ્ન ખરેખર પૂછીએ છીએ. તો પ્રશ્ન પૂછીએ છીએ એટલે અહીંયા ચોક્કસ આપણને આપેલું છે વિરામ ચિહ્ન. તેને કેટલા મોટા કાન, તો અહીંયા આવશે ઉદ્ગાર ચિહ્ન. આપણને નવાઈ લાગે તો નવાઈ લાગે એના માટે આવે ઉદ્ગાર ચિહ્ન. તું મોટો છે આવું પૂછવા માટે પણ આપણે પ્રશ્ન ચિહ્ન વાપરતી. એટલે અને અહીંયા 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 ના આવે, અહીંયા ડોટ આવે. એટલે આપણું જે વાક્ય નંબર ડી છે ને, તમારી કઈ તારીખે પરીક્ષા છે, એ આપણું યોગ્ય વિરામ ચિહ્ન વાળું વાક્ય કહેવાય, હે ને? ચલો આગળ વધીએ, આપણે આગળ વધીએ. હવે કયો પ્રશ્ન આપણે આયા છે? ચલો, બતકીએ કેટલા ઈંડા મૂક્યા હતા? અરે વાહ, જોરદાર પ્રશ્ન. બતકીએ કેટલા પ્રશ્ન કેટલા ઈંડા મૂક્યા હતા? તો જોજો મિત્રો, બતકીએ ચાર ઈંડા મૂક્યા હતા. તમે લોકો ચેપ્ટર ભણી ચૂક્યા હશો તો તમને ખબર હશે, બતકીએ ચાર ઈંડા મૂક્યા હતા. આગળ, નીચેનામાંથી કઈ જોડ અલગ છે? સુવાસ તો સુગંધ, બરાબર છે. ઝાડ તો વૃક્ષ, આ બરાબર છે. જળ અને પાણી આય બરાબર છે, એટલે એ, બી અને ડી સાચા છે. જ્યારે સી ભય તો અભય, આ આપણું ખોટું છે. ભય તો અભય એ આપણું ખોટું કહેવાય, હે ને? અને હવે જોઈએ આપણે આજનો છેલ્લો પ્રશ્ન આપણો. નીચેનામાંથી કઈ જોડ અલગ છે? સરિતા એટલે નદી, આ સાચું. રસ્તો એટલે પથ, આ પણ સાચું. આકાશને વ્યોમ પણ કહેવાય, આ પણ સાચું. પણ સવાર અને સાંજ બંને અલગ અલગ કહેવાય મારા ભાઈઓ, એટલે સવાર અને સાંજ એ આપણી અલગ જોડ છે, છે ને મિત્રો? તો આ હતા આપણા એકત્રીસ નંબરથી લઈને ઓગણસાઠ નંબરના પ્રશ્નો. એકસઠથી લઈને નેવું પ્રશ્નો જે છે એ આપણે આની પછીના વિડીયોમાં મસ્ત મજાના સોલ્વ કરવાના છે. ત્યાં સુધી તમારે મિત્રો વિડીયોને લાઈક કરવાનું છે, તમારા મિત્રો સુધી વિડીયોને શેર પણ કરવાનું છે, અને જો તમે ચેનલ પર અત્યારે જ આવ્યા છો, હમણાં જ આવ્યા છો, તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે તમારી સીઈટીની પરીક્ષા માટે આપણે ઘણી બધી મહેનત તમારા માટે કરવાના છે, જેથી તમારા સારામાં સારા માર્ક્સ આવે અને તમને મિત્રો છ થી લઈને બાર ધોરણની સ્કોલરશીપ પણ મળી શકે. તો તમારે પણ મહેનત કરવાની છે, તમારે પણ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું છે અને તમારે પણ શીખવાનું છે. તો મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર ફરી એક નવા વીડિયો સાથે, જ્યાં આપણે હવે સાહીઠથી લઈને નેવું પ્રશ્નોને સોલ્વ કરીશું.